નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, સંસદ સત્રના છઠ્ઠા દિવસે લોકસભા અને રાજ્યસભા બંને ગૃહોમાં ભારે ઉબાળો થયો હતો. રાષ્ટ્રપતિના અભિભાષણ પર આભાર પ્રસ્તાવ પર ચર્ચા થઈ રહી હતી. લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ ભાજપને હિંસા કરનારી પાર્ટી ગણાવી હતી. વડાપ્રધાન મોદીએ ઉભા થઈને તેનો વિરોધ કર્યો હતો. અમિત શાહે પણ માફી માંગવાની માંગ કરી હતી. આ પહેલા રાજ્યસભામાં વિપક્ષના નેતા મલ્લિકાર્જુન ખડગેએ કહ્યું કે આરએસએસની વિચારધારા દેશ માટે ખતરનાક છે. તેના પર અધ્યક્ષ જયદીપ ધનખરે કહ્યું કે આરએસએસ દેશ માટે કામ કરે છે, સારા લોકો આમાં સામેલ છે. તેના પર ખડગેએ કહ્યું કે આરએસએસની વિચારધારા મનુવાદી છે. રાજ્યસભામાં ગૃહના નેતા જેપી નડ્ડાએ રાજ્યસભાની કાર્યવાહીમાંથી તેમના નિવેદનને હટાવવાની માંગ કરી હતી. રાહુલે કહ્યું, મેં ગુજરાતમાં કાપડના વેપારીઓ સાથે વાત કરી. તેઓએ કહ્યું, નોટબંધી અને જીએસટી અબજોપતિઓ માટે મદદ માટે લાવવામાં આવ્યા હતા. નરેન્દ્ર મોદી અબજોપતિઓ માટે કામ કરે છે. અમે તમને ગુજરાતમાં હરાવીશું. લખી લો, ઇન્ડિયા ગઠબંધન એનડીએ ગુજરાતમાં હરાવવા જઈ રહ્યું છે. આમ તેમણે પીએમ મોદીને ખુલ્લી ચેલેન્જ આપી હતી.